નમસ્કાર મિત્રો, આજના દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીએ તો જામનગર એરપોર્ટ ધમધમ્યું હતું. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના જામનગરમાં ચાલી રહેલા પ્રી વેડિંગ સમારોહને લઈને જામનગર એરપોર્ટ ઉપર મુસાફરોની અવરજવર વધી હતી. એરપોર્ટ ડાયરેક્ટર ડીકે સિંઘના જણાવ્યા અનુસાર એરપોર્ટ પર 26મી ફેબ્રુઆરીથી અત્યાર સુધી કુલ 350 ડોમેસ્ટિક ફ્લાઇટ અને 86 ઇન્ટરનેશનલ ફ્લાઇટ લેન્ડ થઈ ચૂકી છે અને કુલ 4500 જેટલા મહેમાનોનું આગમન થયું છે. આ સમારોહમાં દેશ વિદેશથી ઘણા મહેમાનો, સેલિબ્રિટીઓ અને હસ્તીઓ પધાર્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભયંકર અકસ્માત, એક જ પરિવારના પાંચ લોકોના મોત. વડોદરામાં નેશનલ હાઈવે 48 પર મોડી રાત્રે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર પટેલ પરિવારના એક વર્ષના માસૂમ બાળક સહિત પાંચ લોકોના મોત નીપજ્યા છે. આ અકસ્માતમાં 4 વર્ષીય બાળકીનો આબાદ બચાવ થયો છે. બે ભાઈ અને બંનેની પત્ની તેમજ એક વર્ષના બાળકનું મોત થતાં પરિવારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માતાજીની આરાધના કરતા નીતા અંબાણીનું શાનદાર નૃત્ય. મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સમારોહના છેલ્લા દિવસે નીતા અંબાણીએ માતાજીની સ્તુતિ વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા પર શાનદાર નૃત્ય કર્યું હતું. આ સમારોહમાં દેશ વિદેશથી ખ્યાતનામ હસ્તીઓ અને બિઝનેસમેને હાજરી આપી હતી. ઉપરાંત બોલિવૂડથી લઈને હોલિવૂડ તેમજ ક્રિકેટ જગતની પણ દિગ્ગજ હસ્તીઓ હાજર રહી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.